નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. તારીખ ત્રીસ એક બે હજાર પચીસ, ત્રીસ સાત બે હજાર પચીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના બજાર આજે ટકેલા છે. સફેદ તલમાં અઢારસો, સાડા અઢારસો, ઓગણીસો સુધી જાય છે અને કાળા તલમાં ટકેલા બજાર છે પાંત્રીસોથી ચાર હજાર વચ્ચે. તો ચાલો તલની હરાજી જોઈ લઈએ. આપણે વાહનની હરાજી ઉતારી છે.
પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પંચાવન, સાઠ. હાલે જૂના હે ભાઈ, હોળ પચાસ, સોળસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, સત્તરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંચ, ચાલીસ, પિસ્તાલીસ, સત્તર પિસ્તાલીસ, સત્તરસો પિસ્તાલીસ રૂપિયા, પિસ્તાલીસ, હાર્દિક.
સત્તરસો ને પિસ્તાલીસ,
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો.
એકતાળીસ કાંટો કરીને સામે એકતાળીસ નંબરે.
હાલો ચૌદસો હાર્દિક, ચૌદસો રૂપિયા, ચૌદસો
એકતાળીસ, એકતાળીસ, આડત્રીસ નંબરે તમારે જવાનું. આડત્રીસ એટલે પહેલી જ દુકાન આવે હામી લાઈન.
તેર પચાસ, પચાસ રૂપિયા, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, ચૌદ, પાંચ, દસ, પંદર, વીસ, વીસ રૂપિયા, ચૌદ વીસ, ચૌદસો વીસ રૂપિયા, વીસ, ચૌદસો વીસ રૂપિયા, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, પંદરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચ્યાસી, નેવું, પંચાણું, નેવું રૂપિયા, પંદરસો નેવું રૂપિયા, નેવું, પંદરસો નેવું રૂપિયા, નેવું,
ન્યાવ ન્યા રાખો. જવા દેવું ને ઓ ના ના
પંચાણું, સોળસો, સોળસો રૂપિયા, સોળસો રૂપિયા.
સોળસો રૂપિયા પૂરા, સોળસો.
પંચાણું હું બોલ? હા, તો પૂરા નો નેવું માં આવતું તો સોળસો થોડા થાય, નેવું માં આવતું હોય.
પંદરસો પંચાણું બોલા પછી નેવું થતા હતા.
હાલ ભાઈ પંદરસો, પંદરસો રૂપિયા, પંદરસો.
ના ના, એકી જ નાખો. એ પછી વાયા લટ થાય તમને એવું નથી આટલામાં તો ની રે મૂકી જ દેવાનું, હું એમ કહું છું.
પંદરસો રૂપિયા, પંદરસો રૂપિયા, પંદરસો. હાલો ચૌદસો હાર્દિક, ચૌદસો રૂપિયા, ચૌદસો રૂપિયા, ચૌદસો.
વીસ રૂપિયા જવા દો.
ખેતરનો છે બધા ભાઈ આ તો ઘણી પેલું કર્યું બધું એ બીજા ખેતરનો છે નહીં.
હાલ ભાઈ તેરસો, તેરસો, તેરસો રૂપિયા, તેરસો.
કયું નંબર?
હા, ધ્યાન આપો, પૈસો ગયા હતા. હાલે તેરસો, તેરસો, તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, ચૌદસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પંચોતેર, એંશી, પંચાવન, નેવું, પંચાણું, પંદરસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ, પંદરસો પાંત્રીસ રૂપિયા, પાંત્રીસ.
એક ખેતરનો છે આમાં તો બીજું તો એમાં ભાઈ જેવું ઉમરે હમાના કર્યા હોય એમાં ભાઈ બાકી બીજું કઈ આમાં છે નહીં.
પંદર પાંત્રીસ.